આ જે હુડા એ તાત્કાલિક સરકાર રદ કરે, એને અમે આ જે આંદોલન ચાલુ રહ્યું છે એકાવન દિવસથી એને સમર્થન કરીએ છીએ.
જો રદ નહીં થાય, એટલે હુડા માટે આટલો વિરોધ થયો છે, પણ રદ કરવામાં નહીં આવે તો ખેડૂતો શું કરશે?
ખેડૂતો મોટું આંદોલન કરશે.
અને કેમ રદ કરાવવું છે? વિકાસ નથી જોતો હિંમતનગર?
વિકાસ તો બહુ થઈ ગયેલો છે.
વિકાસની જરૂર જ નથી, વિકાસની કોઈ જરૂર નથી. અમારી જમીન જાય, જમીન ઉપર બધું ન ભાળવાનું છે અને જમીન જે જાય તો પછી અમારે કરવાનું અને
જમીન પછી વિકાસ ક્યાંથી?
વિકાસ નથી, વિકાસની જરૂર નથી અમારા વિકાસની.
વિકાસ નહીં પણ વિનાશ થાય તમારો.
અમે કેનાલોમાં કેનાલોમાં જમીન આલી, રોડોમાં જમીન આલી, બધી જગ્યાએ જમીન આલી અને અમારે કોઈ વિકાસની અત્યારે જરૂર જ નથી.
અમારો હક તો હકના માટે ગમે તે વિરોધ કરી શકે હક.
સાબરકાંઠા ખેડૂતોને બીક લાગે એવી નથી નથી અમારો હક છે ને અમારો હક લેવાનો છે.
એ પાંચ વીઘા જમીન છે,
હા, અને એમાંથી ચાલીસ ટકા જતી રહે કેટલું નુકસાન થાય કાકા?
ચાલીસ ટકા જતી રહી. ઘણું નુકસાન છે, કરોડો નુકસાન છે આજની તારીખમાં.
મારે આઠ વીઘા જમીનથી બાયપાસ નીકળ્યો, એમાં મેં ચાર વીઘાનો ભોગ આલ્યો છે. આ છ
માવઠા બધું મગફળીનું નુકસાન જ છે ને. હા, નુકસાન છે, પલરી મગફળીઓ લોકો ખેડૂતોની.
અમે ખેતી પર જ નિર્ભર છીએ, એ છતાં અમારે બીજો કોઈ ધંધો નથી અને બીજા કોઈ અમને ફાવટ આવતી નથી, તો અમારે કરવું શું? આ બેકાર છે અત્યારે હાલ.
અચ્છા, અહીંયા અહીંયા કોઈ આવ્યું?
વિપક્ષ અમારે કોઈની જરૂર જ નથી, વિપક્ષની કોઈ.
અમારે કોઈ નેતાની જરૂર જ નથી.
અમે ખેડૂતો તૈયાર છીએ બધા.
નેતાનું બોલાઈને શું કરવાનું હોય? અમારે નેતાની કોઈ જરૂર નથી.
ના વિરોધમાં આજે હિંમતનગરમાં ખેડૂતો ભેગા થયા અને ખેડૂતો જ્યારે ભેગા થયા છે ત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કયા મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને હુડાથી ખેડૂતોને શું નુકસાન છે એ સમજવું છે. શું નામ છે આપનું?
મારું નામ દિનેશ પરમાર. જે કિસાન સભા છે, ઓલ ઇન્ડિયા કિસાન સભા, એનો સાબરકાંઠા જિલ્લાનો હું ઉપપ્રમુખ છું. અને અમે આ જે હુડા એ તાત્કાલિક સરકાર રદ કરે એને અમે આ જે આંદોલન ચાલુ રહ્યું છે એકાવન દિવસથી એને સમર્થન કરીએ છીએ. અમે અગાઉ પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને હુડા રદ થવો જોઈએ તે માટેની માંગણી કરી હતી. ઓલ ઇન્ડિયા કિસાન સભા.
તમારું શું નામ છે?
રાઠોડ મહેન્દ્રસિંહ હરીસિંહ.
અને હુડો જો રદ નહીં થાય, એટલે હુડા માટે આટલો વિરોધ થયો છે, પણ રદ કરવામાં નહીં આવે તો ખેડૂતો શું કરશે?
ખેડૂતો મોટું આંદોલન કરશે.
અને કેમ રદ કરાવવું છે? વિકાસ નથી જોતો હિંમતનગર?
વિકાસ તો બહુ થઈ ગયેલો છે.
વિકાસની જરૂર જ નથી, વિકાસની કોઈ જરૂર નથી. અમારી જમીન જાય, જમીન ઉપર બધું ન ભાળવાનું છે અને જમીન જે જાય તો પછી અમારે કરવાનું અને વિકાસ વિકાસ જ હા.
જમીન પછી વિકાસ ક્યાંથી રહે? જમીન જતી રહે તો વિકાસ ક્યાંથી આવે?
શું કાકા, શું કહો છો?
હું બોલું?
વિકાસ કોઈ વિકાસ નથી, વિકાસની જરૂર નથી અમારા વિકાસની.
વિકાસ નહીં પણ વિનાશ થાય તમારો.
અમે કેનાલોમાં કેનાલોમાં જમીન આલી, રોડોમાં જમીન આલી, બધી જગ્યાએ જમીન આલી અને અમારે કોઈ વિકાસની અત્યારે જરૂર જ નથી. એટલે મહેરબાની કરી અમારા ખેડૂતોની જમીન બચાવે.
કેટલી જમીન છે કાકા તમારી?
અમારે અમારે પાંચ વીઘા જમીન છે,
હા, અને એમાંથી ચાલીસ ટકા જતી રહે કેટલું નુકસાન થાય કાકા?
ચાલીસ ટકા જતી રહે. ઘણું નુકસાન છે, કરોડો નુકસાન છે આજની તારીખમાં.
અચ્છા, હુડા આવ્યા પછી જમીનના ભાવ વધે એવું નહીં લાગતું?
ના ના, કશું નહીં.
ના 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 ના,
હું દેતો આવે છે, તાને
હજી હિંમતનગરની જે સહેજ ભરવાની નહીં જગ્યા, હિંમતનગરનો જ વિકાસ થયો નહીં તો પછી બીજો વિકાસ કરવાની કોઈ
ભાવ વધારાની જરૂર એ નથી.
બીજો વિકાસ કરવાની
જરૂર નથી.
અચ્છા, આ બોટાદમાં બધું બન્યું ને એના પછી ખેડૂતોને બીક લાગે વિરોધ કરવાની?
જરૂર નથી.
ના ના,
ના ના,
ના ના, નહીં લાગે.
સાચી અમારો હક છે, હકના માટે ગમે તે વિરોધ કરી શકે. હક
સાબરકાંઠા ખેડૂતોને બીક લાગે એવી નથી.
કેમ?
નથી ને, મારો હક છે ને મારો હક લેવાનો છે.
હુડા માટે જ વિરોધ છે અમારે.
અચ્છા, આટલો બધો વરસાદ પડ્યો એના પછી ખેડૂતોને બીજી કઈ કઈ સમસ્યાઓ છે અત્યારે?
બીજી ભાવની સમસ્યા છે, ભાવ મળતો નથી,
ભાવ નહીં, ભાવ મળતો નથી ખેડૂતો, માલ ઠેકાણા ભાવ નથી
ખેડૂતોને ભાવ નહીં મળતા ઠેકાણા.
બધી ઘણી સમસ્યાઓ છે.
મળતા.
અચ્છા, કેટલા ટાઈમથી કાકા ખેતી કરો છો?
અમે પચીસ વર્ષથી
પચીસ વર્ષથી. અને હું જોયું બદલાતા ખેડૂતો માટે?
ખેડૂતો માટે શું જોવું, આ અમારો કોઈ ફાયદો જ નથી ને સરકાર તરફથી.
કોઈ ફાયદો નહીં, કોઈ ફાયદો
સરકાર તરફથી કોઈ ફાયદો જ નથી ને.
હમ શું ફાયદો જોઈએ છે? કઈ કઈ વસ્તુ?
અમારે તો અમારી જમીન બચે એ જ બીજું.
બે ના.
અને મગફળીઓના કેવા, કપાસના કે બધા ભાવ સારા મળે.
અત્યારે નુકસાન થયું માવઠા પછી?
માવઠા બધું મગફળીનું નુકસાન જ છે ને.
નુકસાન છે.
હા, નુકસાન છે પલરીજીની મગફળીઓ લોકો ખેડૂતોની.
અચ્છા, તમારું શું નામ કીધું?
રમેશભાઈ,
અને તમારે કેટલું નુકસાન થયું?
મારે આઠ વીઘા જમીનથી બાયપાસ નીકળ્યો, એમાં મેં ચાર વીઘાનો ભોગ આલ્યો છે. આ છતો બાજુમાં બોલેશ્વરનો રોડ હોવા છતાં બાજુમાં બીજો ચોપન ફૂટ મીટર રોડ નીકળે છે. એનાથી મારો ઘોર નુકસાન છે અને અમે ખેતી પર જ નિર્ભર છીએ. એ છતાં અમારે બીજો કોઈ ધંધો નથી અને બીજા કોઈ અમને ફાવટ આવતી નથી, તો અમારે કરવું શું? આ બેકાર છે અત્યારે હાલ.
અચ્છા, અહીંયા અહીંયા ખેડૂતોનો સાંભળે એવા પક્ષ ખરી કોઈ?
અમે કોઈ પક્ષ સોંપવા તૈયાર જ નથી.
વિપક્ષમાંથી કોઈ આવ્યું?
વિપક્ષ અમારે કોઈની જરૂર જ નથી, વિપક્ષની કોઈ.
અમારે કોઈ નેતાની જરૂર જ નથી.
અમે ખેડૂતો તૈયાર છીએ બધા.
નેતાનું બોલાઈને શું કરવાનું હોય? અમારા નેતાની કોઈ જરૂર નથી, રાજકારણ ગાલવાનું નથી. અમે ખેડૂતો બધા સક્ષમ છીએ, એટલે અમારે કોઈ નેતાઓની જરૂર નથી.
અચ્છા, પ્રધાનમંત્રી પણ ગુજરાતમાં છે તો અવાજ સંભળાશે? પ્રધાનમંત્રી પણ ગુજરાતમાં છે, અવાજ સંભળાશે?
સંભળાશે ને મીડિયા દ્વારા ગમે તે દ્વારા સંભળાશે જ કે, અને એમના સોંભળવો જ પડશે. અમે અમારો જે હક છે એ સાચો જ હક છે. અમે હુડા લઈને જ વિદાય કરીને જ જપીશું.
એટલે હુડાના વિરોધમાં જેટલા પણ ખેડૂતો આવ્યા છે એમનો એક જ મુદ્દો છે કે અમારે કોઈ રાજનીતિ નથી કરવી. અમારો મુદ્દો છે કે ખાલી હુડા રદ કરવામાં આવે, અમારી જેટલી જમીન છે એ જમીનને નુકસાન ન થાય, કારણ કે જો ચાળીસ ટકા જમીન લઈ લેવામાં આવે તો પછી તમે સમજો કે ખેડૂતોને કેટલું નુકસાન થઈ શકે. એમની જમીનના બમણા ભાવ મળે ન મળે બીજી વાત છે, પણ ખેતી લાયક જમીન છે, ખેતી નહીં કરે તો ખેડૂત શું કરશે? એ વિરોધ માટે આવ્યા છે. અત્યારે કાર્યક્રમ પૂર્ણ થયો છે, ધસમસતો વરસાદ પડી રહ્યો છે અને છતાં ખેડૂત મક્કમ થઈ અને વિરોધ કરી રહ્યા છે, પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે.